ગોંડલ માર્કેટ યાર્ડ 8 દિવસની રજા બાદ પુનઃ કાર્યરત, જણસીઓની આવકથી બજાર ધમધમ્યું. રાજકોટ જિલ્લાના ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે જન્માષ્ટમી તથા પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે જાહેર કરાયેલું 8 દિવસનું વેકેશન પૂર્ણ થતાં ગુરુવારથી બજાર રાબેતા મુજબ ધમધમતું થયું છે. રજાઓ બાદ યાર્ડ પુનઃ ખુલતાની સાથે જ ખેડૂતો અને વ્યાપારીઓની ભારે ભીડ જોવા મળી હતી ને વિવિધ જણસીઓની આવક શરૂ થઈ ગઈ હતી, જેનાથી બજારમાં ફરીથી કામકાજનો ધમધમાટ શરૂ થયો છે. આજના દિવસનું મુખ્ય આકર્ષણ નવા કપાસની સુકનવંતી આવક રહી હતી. યાર્ડમાં નવી મોસમના કપાસની એક ભારી સાથે 3 મણની આવકના શ્રી ગણેશ થયા હતા. આ નવા કપાસની હરાજી કરવામાં આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો, કારણ કે 20 કિલો દીઠ રૂપિયા 1981 જેવો ઊંચો ભાવ બોલાયો હતો. કપાસ ઉપરાંત મગફળી, લસણ, ડુંગળી ને એરંડા જેવી અન્ય જણસીઓની પણ નોંધપાત્ર આવક થવા પામી હતી. ગોંડલ માર્કેટ યાર્ડનું ફરીથી શરૂ થવું એ ખેડૂતો અને વ્યાપારીઓ માટે અત્યંત મહત્વપૂર્ણ છે, કારણ કે લાંબા વેકેશન બાદ તેઓ પોતાની ઉપજનું વેચાણ કરી શકે છે. નવા કપાસના મળેલા ઊંચા ભાવને કારણે આગામી સમયમાં કપાસની મોટા પાયે આવકની અપેક્ષા રાખવામાં આવી રહી છે. યાર્ડના સત્તાવાળા દ્વારા જણાવવામાં આવ્યું છે કે હવેથી તમામ કામગીરી નિયમિત રીતે ચાલશે ને જણસીઓની હરાજી માટેની તમામ વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે.
ગુજરાતના મોખરાનું સ્થાન ધરાવતા ગોંડલ માર્કેટ યાર્ડની અંદર જન્માષ્ટમીના તહેવારોની 8 દિવસની રજાઓ બાદ ફરી આજથી શરૂ કરવામાં આવેલ છે. જુદી જુદી જણસીઓની આવકો શરૂ થયેલ છે. ખેડૂતો પોતાનો માલ લઈને ફરી પાછા આજથી રેગ્યુલર આવક કરેલ છે અને અલગ અલગ જણસીઓની આવક કાલ સાંજથી તથા આજ સવારથી સંપૂર્ણ ચાલુ થઈ ગયેલ છે, જેની દરેક ખેડૂત ભાઈઓ તથા વેપારી ભાઈઓ તથા વાહન માલિકોએ ખાસ નોંધ લેવી.